અલ્યા, હગાનો ફોન? હા, કોને કીધું? અવો અવો, કોઈ નહીં, એ તો હવા હવામાં જતો તો પણ ભૂંડ વચ્ચે આવ્યો. હા, બાઈક હતું. ના ના, જાજુ તો કઈ નથી, ફ્રેક્ચર જ થઈ ગયું. ના ના, કોઈ હતા કોઈ નહીં ખબર. આ હુઓ હુઓ, ના ના, શાંતિ આવજો. હા હા, હેડો. તો એ ડોસી ના આવે રોટલા રોટલા કોણ કરી આલા?
દેવલા, આ ઠંડી કેવી પડે?
હા. જબ્બર.
સ્વેટર કેટલાનું ખબર?
કેટલાનું હોય?
4500નું.
અરે 45નું હતું છે યાર.
એ આ સિયા ભાઈ કોને ફોનમાં વાત કરો?
ઠીક હે.
આ શું થયું? કોક એ બાદ જઈએ એટલે કોક ઉતારું ના ઉતારું વાતો કરો કોક ના. દેવલા રાકર યાર કેવો તમે ભૂલ પડે. આ જો ના નકર શું કર્યું અમે તો ફોની બોની તોડ્યું હા.
હવે એટલું પાણી રેડી હોય.
એ આ હું પાટા ચોક પગે બગે પાટા કેમ ગોઠવ્યા વાલે?
ઓલે આ જો,
શું થયું આ?
કોઈ નહીં થયું, શોખનો બોધાયો
એ હું તમે યાર મજાક કરો યાર.
તો એમ બોધાયો.
અને એવો કેવો શોખ જાગ્યો તમે પાટો બધાવી દીધો?
લે આ મૂર્ખે મૂર્ખા જ ભેગા થયા. હા,
એ પોણી કપાઈ જ નહીં જઈ ને?
નવો પ્લાસ્ટિક સર્જરી કરાય, દેખાતો નહીં? 2026માં ઓપનિંગ કરીશ, આવી જજો જમણવાર ને એવું રાખ્યું
હા,
અને લાડવા રાખે?
બધુંય.
પેલા મને કહેજો.
હવારે જતો તો બાઇક લઈને તે ભૂંડ વચ્ચે આવ્યો તમારા જેવો કાળો મેચ.
મરી જાઉં તું પરી.
મળો ને તમે અડધી રાતે હજુ ઊંઘતા નહીં, ઉડે આયા.
તો પાડા તમારા નામ.
ખબર કે શિવાભાઈ તો ચામેલ છે એટલે તમે ઉડે આયા, પણ કશું નહીં મૂકવાનું.
આ એવું નહીં, અમે હેડે જતા હતા અને તમારો અવાજ આવ્યો. કહું આ કના ફોનમાં વાત કર્યો હ.
ચોઈ આયા તમે?
હા,
ચોઈ આયા? આમ તો જતા.
એ તો અમે અમારા કોમથી જતા હતા, નહીં કોઈ જતા
હા, એ તો ખબર હે તમે ચોકન ગયા તા.
ઓવા.
ચોકન ગયા હતા.
એ તો પેલી મફતની તુવેરો ખાવા જતા, મને બધી ખબર.
અલે એ ભાઈ, એવું અમે ખોરતા નહીં.
મફતી બધું નહીં ખોટા અમે.
લેટવા આવો, ચાર ટુકડાઓ તમે બે
આ જો એ આવું બધું હરમનું કાપ્યું હોય ને એટલે જ આ બધું તાર થાય છે. અમે જો અમારે કોઈ થયું જો ખાલી
હળી જાઓ, બંધ થો. કોને કહો?
આ પેલા સક્કરિયો ફૂટી નીકળ્યા છે ને.
એમાં આ જો. આ જો.
આ બધું લઈ પીએ કા
જીમ જાય એમ દોઢો થતો જાય, તને ખબર આય?
દોઢો અંદર જતું રહ્યું. હા,
હા, ઈ લોકો ઊંઘો હવે ના આવે તો ચોક જઈને મારો પાર આવે.
શું કહું હું, શું કહું ડોશી કયો ચાબા મેલા એલચી અને આદુ અને કેવું ખબર, પેલું એકલા દૂધની જ વેચજો હે, પાણી વેચતા જ નહીં મેં.
હા,
આખા દૂધની ચા.
ઘેર જઈને પીવો આવી ચો ડોહી હે, જતી ના રહી.
હા ચાલ નહીં.
તો એ તો ઉતરણ કરવા જઈએ.
હા
એ તો કીધું તું કોઈ વાંધો નહીં, શાંતિ તું તાર રે, હું તો સંભાળે મારતો એ બે ટાઈમ ટિફિન આવી જાય, ખાઈ પીને હું રહેવાનું.
અને હું
અત્યારે ડોક્ટરે કીધું કે 9 મહિના પાટો રાખજો.
એ અલ્યા એ હું 9 મહિના બે પાટા તો હોત થઈ જાય, તને 9 મહિના એ ચિયો મૂર્ખો ડોક્ટર. હ
આટલે કપાઈ ગયો હો. જો પ્લાસ્ટિક સર્જરી ના દોરડા દેખાય, એને દોરડા મારેલા. શું કીધું? અને આયા છો તો તમે 500 500 રૂપિયા મૂકતા જો એટલે મારા કોમમાં આવે.
અલે એ ઉપરથી તારા હમણાં હાલવા પડે, ખબર કાઢા ના આયા અમે.
હારું જોતા ને હું તો ઊંઘવા દો, મને તો થાક્યો પાક્યો,
જો અમે જઈએ અને પેલા ગપુર
કોઈ કેવું નહીં ચાલશે.
હા
હવે મારતું આરામ ઉપર હું હતા.
આ ચોક મળતા જા.
તમે મળો ને પાર આવે. તમારા જેવાના મોઢા જોઈને તો મારો પગ હું કપાઈ નાખ્યો.
એટલે એ આ મરવા પડ્યું ને તોય હજુ સુધરતો નહીં જોજે.
ચોક જઈને મરી જો ને.
આ આ આ આ વાળી ખબર કાઢા હવાય.
અને કઈ રાજ્યમાં બોલો
એક તો વળી પેલું ખાટલામાં પડી રહ્યું હોય અને પાહુ ચૈરા કેમ બોલી તાન શું કહેવાનું એમ નહીં.
અને કઈ જેમ કેવું બોલતો તો રહ્યો, ખબર કાઢવા તો કઈ રાજ્યમાં બોલો.
તું ઉડી આલી છું.
તું ઉડી હાલે તો કે હા જીએ,
એ એ એ એ શું બોલે તું?
તું ઉડી હાલે તો કે હા જીએ,
તારો ભાથો લ્યા.
એટલે કોઈ લાફો દઈ દેવાનો
જો દેવલા પોહાય તો બોલાવાના અને ના બોલાવે ને તો નહીં બોલાવાનો. હો પૈસા દખી આ નતા અમે. આ લવિંગ ને એક જીવતો જાગતો એક જાતનો વાઘ જ છે.
તમારા ઘરના વાગજ.
લવિંગભાઈ, એ લવિંગભાઈ,
એ પેલો કોંતીનો અવાજ નહીં.
આવો ના સાઈડમાં જો. હો,
અરે એ આ હું આ આ બધું ઉખેડી નાહી દેવાનું હોય. આ અમારા ધોતિયા બોતિયા ભરી રહ્યા તો શું કરવાનું?
એ આખી રાતે તો બોલતા બોલતા જો રસ્તામાં. રસ્તો કઈ તમારા બાપનો હો?
એ કોંતી જો તારા બોલવું હોય ને તો બોલવાનું વ્યવસ્થિત રીતે બોલવાનું, નકર હું થાપાઈ દઈ
વ્યવસ્થિત બોલ.
પણ રાતે તમે ચો જઈને આયા?
તને. હા
રાતે તમે ચો જઈને આયા?
તમને ખબર જ નહીં લ્યા.
ના, મને તો કશું ખબર નહીં.
એટલે શિવાભાઈ નહીં
તો હા
હા,
એનો ટોટ્યો ભાઈ ગયો કાળિયાનો.
તે બીજો ભાગી નાખો તો ને, હું ભાગી ગયો હતો એમાં અમારે શું કહેવા આવો? હો?
એ કોંતી, જો તમારે બેના ટસલ એમાં ને એ અમર વચ્ચે નહીં લાવવાના, એ તમારે જોવાનું. અમારે તો જો ખબર પડી તો અમે ખબર કાઢી આયા. તમારે જવું હોય ના જવું હોય તમારી મરજી, એવું સતી નહીં બોલવાનું.
આજ ઘરનું કર્યું તું નતું કર્યું?
હા કેવું?
હ, પૈસા પૈસા આલ્યા કે નતા આલ્યા હાથમાં?
ઈ તો ગોટા બનાવેલા હ, એમ ખવડાવો હ.
એ અરે લે પૈસા નાખી અમે ગયા તા લ્યા.
ગોટા બનાવ્યા, જવું પડશે આપણે.
ઓહો ગોતા જો અમને જવા દે, પછી નીકળીએ.
ગોટા તો બહુ પાવા આપણે.
અલે એ આ શંકર બિહારી શું કરી રહ્યું લ્યા? હું કોણમાં તમે બે વાત કરો લ્યા?
તમે જો અમે તો તાપીએ, હવે ઊંઘવા જવું અમારે, થાકે પાકે ઊંઘીએ ને હવે.
થાકે પાકે અમે ઊંઘીએ ને તારામાં.
હા તને અમે જીએ તાર તાપો બે જણા.
આ સકોને તો અંદાજે જઈ નકરું હું.
એ જો અમે હાલ તે એ રહ્યો ને આવડો હતો ને ત્યાંથી મારા આંગા પર જો તારે સતી નહીં બોલવાનું નકા.
એ શકુની
એટલે તમે યાર જોવા નહીં યાર, હવે ઊંઘવા દો યાર કોક નહીં યાર.
અરે નેકળવા કે નહીં ગયા તું નરો કંટાળું
પણ થાકે પાકે આમ ખબર નહીં પડતી.
સમજાઈ દો તાર, સમજાઈ દો તાર.
ઉડી આલે. હાયા રસ્તો અમારો બહુ બોલવું નહીં આ રસ્તામાં.
એક તો વળી તને હે ને તે હું મોન આવીને બોલાવું એકલા કોનથી જો જો દી હે ને તે આ ચિત્તો હજો તારો ચિત્તો હે ને આયલો.
અમારો વાઘ હલે આ વાઘ એ શેરો આ
આ ચિત્તો કશું ના કરે.
એ ઓમ કઈ બચેરી નાહી દે તારા તને એવી રીત બચેરી.
કરશે કરશે નેકળા એ શેરો આઈ જા
બધા બેટા.
ઉપર લે, એ ઉપર લે તને તને ને કોંતીને બે ને વચવો રે હમણાં.
પાહો આઈ જા.
એટલે હમણાં કઈડાઈ નાખે, હમણાં જતા રહ્યો ને આમાં.
ઉડી આલે આજો ને આયા બે.
બેજા.
બે જાય
હું કહું જવા દે, જવા દે ભાઈ, નીકળી હોય.
એ જો જો તારા વાત કરી ને તો અમે સાથે કરવાની, એવી છુપી છુપી નહીં કરવાની લે.
એ માઈક આંગળીઓ નેકળવા કરો અડધી રાતે.
ગોટા બનાય હેડ ને જી.
હવે નેકળીએ ગયા તો ખરી ને.
હેડો. આવો એ તો જ્યા.
નવ નવ ગોતાના ચટણી ચાટણી ખાતી નહીં, શિયાળાના ગોતા ખાધા કોને મેળ દે ઘરે. એ એ બોલાવજો આ કૂતરાને લેકિન
ક્યાં જતા રહ્યો?
શંકર બધું બધા કડાઈ દે, મને આવું નહીં ગમતું હો. એટલે શેડું બેડું લાગી વ્યવસ્થિત વાળો યાર
આ તો બધું કાઢી જ નાખવું હોય ને. કોઈ રાખવું જ નહીં.
દેખાતા જ નહીં હોય એને પણ ખબર ના પડે.
જતા રહ્યા.
અને ગોતા ખાવાનું તો બાકી મેળવું તા નહીં હો.
બે વાટકી ચટણી પી જાય.
શિયાળાના ચાંદના ખાતા નહીં હોય ગોતા.
તાણ.
પેલા જઈને ગોતાનું આયોજન કરીએ, પછી ની ખબર કાઢીએ શાંતિ.
હા હા,
મરી ગયો હોય શિકાર, મને એવું લાગે.
મરી ગયું બોકા પાડે તારે અડધી રાતે.
જઈએ ખરી.
આ પોની જો ના કોમકાજ જ આવો.
અલે એમને ડોહોઈ આઈ મરી ગયો હે ને, આઈ યાર મરી જવાના જ છે. હો ના હોય તો તું અત્યારે ચાપે મેળ દે ખભા ઉપર, એટલે બહુ દુખાય નહીં. ઉપર.
બ્યો બ્યો, લાવ ગોતાની ચટણી હેડો. લાવ લાવ હેડો. ગોતાની ચટણી ખાવા આયા અમે તો.
લે, આ કોઈ આયા બે જણા.
યાર શિવા ભાઈ, ગોતાની ચટણી લાવવાના.
હું અરે મનોરંજન જઈને શું કરવા આયા હતા તમે બે જણા હતા?
અરે આ પેલો હે ને દેવલો ને લવિંગ ગયા હતા ને, તમારી ખબર કાઢવા આવ્યા હતા એક તે કે ગોતાને
હા.
પોતાની ચટણી બનાવી.
ચટણી રાખી કે એક તો તમે ખાવા આયા.
લે.
એટલે ફોનમાં જોવો હ, ટાઈમ જોવો હું.
જો ભાઈઓ, મારે હા ને આ કંટાળી રેકોર્ડિંગ કરવું પડે. હું બાઈક લઈને ગાય ગા જતો હતો સવારે ખેતરમાં, તે અચાનક ચોથી વચ્ચે ભૂંડ આવ્યો અને શી ખબર કોનું હવા હવામાં મોઢું જોયું હતું, વચ્ચે ભૂંડ આવ્યો તે મારો પગ ફ્રેક્ચર થઈ ગયો. મને ના રહેવાનું તો હું દવાખાનામાં ગયો. દવાખાનામાં ગયો ને તે ડોક્ટરે મારો પગ મચડી મચડી રાડો પડાઈ પડાઈ મારું ગળું બિહાર. એટલે મહેરબાની કરીને હવે કોઈ મને પૂછતા નહીં. તમારા માટે રેકોર્ડિંગ કર્યું, બરોબર.
એ મૂર્ખા, તને ખબર નહીં પડતી લે? આ ફોનમાં રેકોર્ડિંગ કરીને હમણાં વપરાવાનો મુજે બોલાય કે નહીં તને? તે મુજા તારો ઘરો મોં ભાગી ગયો, તમારે કેટલા ટકા મનને પાર આવે. આ જે બીજો ભાગી ગયો ને એ ભાગીને પાર આવે.
આ ભાગી નાખ.
ગોતાની ચટણી ખાવા નારાયણ અમને રેકોર્ડિંગ વપરાવે.
ભૂલી ગયા.
મરને મરને ઉડી હારે. હા, ભાગી નાખ ને પાર આવે. બે ઠોક ઠોક.
આ ભાગી નાખ.
પૈસા પૈસા મહેમાને આલ્યા છે,
પૈસા પૈસા આલ્યા. ઉભા રહો, હોય જોઉં હું. હોય ચોય પડ્યા.
કશું રાખતો નહીં.
એટલે મારો નહીં યાર, મારો પાર આવા ઉડી આલ્યા હોત તો અહીંયા બે જણા.
કે તો તે દુખાય. અરે
ક્યાં રોટી દીધો?
મને બહુ મજા આવે હ. અરે મરી જાય પારા લે ધોકો લીધો હ.
જતા રહેજો ને કાલે પાણી નથી બે બે ના હમણાં.
અમે તારી ખબર કાઢવા આયા હા.
મેં કીધું જતા રહે બે જણા.
એટલે મરી ગયો તો પાર આવે.
મારી જો તોય પાર આવો.
એમ હું તો ભગવાનને એટલી અરજી કરું, આ તો કે ભગવાન પેલો તો ભાગી જાય તો સારું.
લે.
તો પેલો પેલા તારા ભગવાનને જઈને સવારે જ મર મર.
હા, સવારે જો ખાલી હે ને લવિંગ જો ભૂલે ચૂકે દેવલો હાથમાં આવી ગયો મારા, તો મારી મારી ચોપડું તોડી નાખવું એનું
મારી મારી ચોબડું ઉધે નાખું.
કે ગોતન ચટણી બનાવી છે.
કશું બનાવ્યું નહીં હોય તો ખાલી ખોટા ઉજાગરા કરાયા.
હું કા પાછા ઉડી રહ્યા હોય કન તો પોનને ભાવ અમને જ ના પૂછ્યો. એટલે કઈ કે આપણે ચાપે ઘરે બેસી રહ્યા હતા ને તોય સારું હતું ઠંડીના, પણ પગ ભાગી ગયો હોય એમના લસણ જ એવા હે ને, બીજો ભાગી જાય ને તોય સારું હતું.
તાન બીજો ભાગી જાય સારું.
મને તો હું તો ભગવાનને કિલો પેડાય મોને ભાગી જાય બીજો પાર આવે. સારું તો ઊંઘો, હું એ જો ઘરે લવિંગ હાથમાં આવે ને તો ફોન કરજો મને હો.
આમાં ઊંઘીએ તાને શું કર. હા હા.
ભજીયા ખાવા જતો ભજીયો તો ત્યારને ખાતા નહીં, ખાવાને હવે રસ્તો લઈને ભલાવો તો પડશે ભજીયા.
ભુવાજી, હું જેનો તમારા અંગત આવું ને તાનો તો પૈસા રમતો થઈ ગયો.
હા. હમ હમ આ તો તાન ચતુરીની દયા. હા, ભલે દુઃખ વાળા દુઃખ મટવું જ મટે, ના મટવું જ કોઈ નહીં.
હા દયા જબ્બર હો, આપણે કોમ થઈ જાય.
આપણે પૈસા આવે ને.
કોનથી બધું ને
એ
આ ભુવાજી તમે જોઈને આવો ભુવાજી,
આ વાઘ બકરી થઈને કેમ ફરે?
ઊંઘમાં હતા કો
ચો જઈને આયા હતા અડધી રાતે?
જો અમે સી ભુવા, અમારે તો જીનું તીનું કરવાની કરવાનું જ હોય.
બીજે બીજે કરવા જોઈએ, આપણા ભાઈઓનું કરો ને તો તમારું સારું થાય.
ભાઈ શું થયું? આ
તમને ખબર જ નહીં રે કોઈ.
હા ખબર હોય તો પૂછો તને.
એટલે પેલો શિવો ને શિવા ભાઈ એના પગ ફ્રેક્ચર થઈ ગયો આજ,
હે
એ શિવલાએ ચતુરીને કદી શ્રીફળે ચડાવ્યું પૂજ્ય એને,
અને પુંડી વચમાં આવી શિકાર ક્ષેત્રમાં જતો હતો તે.
એ ચતુરી જ પાડ્યો છે એને.
તો શ્રીફળ નહીં ચડાવ્યો ને એટલે જ એવું થયેલું એને.
હા,
એવું
હા એવું જ છે.
કદે કહેજે કે કદી પારીને પજે લાગે તો
ના કદી અમે તો આ નહીં પછી નાખવા.
એને કહેજે કે ચતુરીએ પજે લાગવા આવે ને શ્રીફળે ચડાવવા.
કંથી મનથી તમે જબર પ્યારા ભુવાજી હો.
આ તો ભુવાજીને તેજી જ છે.
અરે મામા સકોની તો હંગાત લઈ જવાના, કોઈ તમને પાસમાં નહીં બેહવા દે.
એટલે તારા જવું હોય શકો નહીં
એક વાત કહું ભુવાજી, કાલથી મને કહેજો હું આય હંગાત હો.
તને હંગાત લઈ જાઉં ને તો એક રૂપિયો કોઈ ના મેલે.
કાળિયા.
મય
હું જોઉં તાનો
એક વખત હંગાત લઈ ગયો ને તે પાટમાં 51 રૂપિયા મેં કે તે ગુજામ ખાઈ દીધા હતા.
આ કાળિયો ઓછો નહીં
ભુવાજી ભૂલતા નહીં હો, કાલ કહેજો.
ત્યાં તારી ખબર લેતા જ જઈએ અમે.
કાલ મળવા લઈ જજો હંગાત.
અને અંગત ના લઈ જવા કાળિયા, એનું મોઢું જોઈને કોઈ રૂપિયો ના હાલે
તું જાણે 51 રૂપિયા પાટમાં મેકેલા લઈ લીધેલા વાપ.
કાળિયા.
જોઈને ગફુરભાઈ કેવું આવીને પડ્યું હો.
હા જોઈ જોઈ
હા,
એ આવી બરોબર અહીં નતું.
અલ્યા હું કઈ કઈ થાકી ગયો કે તું ચતુરીના પારે આ એક દારો તારા ઘરની ચોખટ કરી નાખું.
હા પણ એ માનતો જ નહીં ને કોઈ વાતે તો મોને. હા
પાયાની લાઈનમાં આવ્યો તું બેઠો હો, કદી બેહ્યો નહીં અંદર લાઈન આપે.
ભાઈ ઓય
બુવાજી આવો ગફુરભાઈ બોલો, ચમ આયા હતા?
તો ખબર કાકલા છે ને થયું આ બધું પગે.
આમ તો બહુ મોટી કહાણી અને જબ્બર સિરિયસ વાપરવી.
વપરાવ ના.
ટાઈમ લઈને આવ્યા ને ઘેરથી, પછી ડોહી ઘેર રાણો ના પાડે.
અમે તો આખી રાત બધી ભુવા પાણી કરતા કે અમને ટાઈમ ની પીએ ના હોય, આખી રાત બેહી રહીએ.
હા,
ગફુરભાઈની વાત કરું.
હું એ અમને હંગાત જવું ના
ગફુરભાઈ હા,
ચાલ ના એટલે હું કરવા લઈ જાઓ.
ચાર ના. હા,
અને હું કહું, સવારે ઉઠ્યો, ના જોયો, કમ્પ્લીટ ફ્રેશ થયો, કો આજ તો ખેતરમાં જોઉં. અને કોકના જેવું મોઢું મેં જોયું આજ કે કોનું મોઢું જોઈ નીકળ્યો અહીં. આ ગફુરજી જેવો ભૂંડ વચ્ચે આવ્યો, સીધો મારા બાઈક આવીને ભટકાયો. એ અત્યારે સિરિયસ, એના જોડે આયુષ્માન કાર્ડ નહીં, સરકારી દવાખાનામાં દાખલ કર્યું એને.
ભૂંડ બહુ વાગ્યું ભૂંડ.
સિરિયસ. અને મારા પાટો બધા ફ્રેક્ચર થઈ ગયું.
ભૂંડ સિરિયસ હે અને તને આટલું જ થયું?
ભૂંડ ભટકાયો તો મને એ ગણાય આમ કરીને તમે જો તો સિરિયસ હવે આપણો. મેં કીધું કે મારું આયુષ્માન કાર્ડ ના ચાલે, તો કે ના.
ભૂંડ કાઠો કારે
ભૂંડ કાઠો કહેવાય ને, હજુ દવાખાને જીવતો પડી ગયો હ.
એવું.
એ તો કોઈ નહીં. ભૂંડને મેં જે રીતનો બચાવ્યો, જો ભૂંડ મને ભટકાયો ને એવું મારું બાઈક ઉછળી ગયું.
હા
અને મૂન ને ભૂંડનો આમ બાદ ચાલીને ગહેરતો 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 ઠેઠ આટલે તો 4 કિલોમીટર આખો.
એ ભૂંડ કોણ હતું તને ખબર હે?
એ મને નહીં ખબર. ભૂંડ એવો હતો ને તમે જુઓ તો ગફુરજી જેવો કારો મેસ, 10 નખારો, સીધો ભટકાયો. શું કરવાનું કહો?
એ ભૂંડ કોણ હતું તને ખબર નહીં હજુ નહીં?
ભૂંડ જાનવર, મેં કીધું જ ખરી.
એટલે આ ભૂંડ બનીને મારી ચતુરી આવી હતી.
હા,
કદી માતા એ ચતુરીના મઢે જઈને કદી તે શ્રીફળ ચડાવ્યું હોય?
તમે જ આવું થયું લાગે.
હા,
એ બધું તમારા મનનો ભ્રમ, એ કશું ના હોય. આ તો જે થવાનું એ થાય.
મને તો કહેતો તાર નહીં માનો.
વળી તમે અહીં ચોક પાડીને મારી દો તેમ કે ચતુરી આવી.
હા, ના માનો.
આ ભાઈ ને કદી ભયોની લાઈનમાં આવીને હરખો બેસતો નહીં ને હરખી વાત કરતો નહીં. આ તારા દેવનું આવ્યું તો જો હરખી વાત કરે. હે
હું કહેતો હતો, કોઈક સફરજન બફરજન જાતું ના હોય, ખબર પડે તમને?
ખટારો ભરીને મંગાયા, કાલ આઈ જા. હા.
જો એ એક વાત કહું, મને હે ને સવારે ડોહી નહીં એટલે હે ને શીરો બનાવીને લાવી દીધું, ચા લાવજો અને થોડો નાસ્તો. એટલે હે ને ગોળીઓ કરવાની, ડૉક્ટરે ગોળીઓ બહુ આલી આવડી ને આવડી.
ઓય, અમારે જેવું બધું ખાવા નહીં અને શીરો અને જો ને, હે.
અને પેલો ભૂંડ ને ભૂંડ, એટલે બાપરે સરકારી દવાખાનામાં લઈ ગયા.
એટલે આ બધું ચીએ છે હારું હારું ખાવા માટે આ બધું હું ને હિચકોણો તો.
ડૉક્ટરે એવું કીધું, ડૉક્ટર કે ખબર કે તમારે પગ કપાવવો પડશે.
તે કપાઈ ના દેવા એટલે.
શું કરવા પણ, શેના માટે?
ખાવા.
શું ખાવા?
આ શીરો ને એવું ખાવા થાય ને.
આખી જિંદગી મારે જ હસી થવાનું એમ મરણ તમારે કપાઈ દો ને ત્યારે ત્યારે બે જણા, એટલે આખી જિંદગી તોડ તોડ કરો. ના હોય ના જઈને મરી જો.
અરે નબજે, મને ઓની બોલી ગમતી નહીં ને નબ નબ.
આવું પ્યારી પ્યારી નેકરી પડો.
એ તને ના ખબર પડે. હું તારો એ માતાના મધ્ય આવજે એટલે ખબર પડે તને.
આઈ ગયા. હા, આપણે માતા મોની એવું કશું નહીં, પણ ના હોય એનું અમને કશું ખબર પડે નહીં અને ખાલી ખાલી પૈસા વેતરવા હેડે આવે. જો ને હવે તો તે કાં તો લાકડી બૈરામ ચોડી, હું ખબર ને બબર કશું નહીં લેવા દેવું. કોઈ ડૂસી હે નહીં, કોઈ કાતું નહીં. ઊંઘવા દે મને.
ઓની ખબર તો કદીએ ના લેવા આવે.
વાત સાચી છે.